માં નર્મદા પરિક્રમાનો રૂટ યથાવત રહેશે. પરિક્રમા એક મહિનો ચાલશે. માં નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા તારીખ આઠમી એપ્રિલ સોમવારથી શરૂ થઈ આઠમી મે બે હજાર ચોવીસ સુધી ચાલશે. પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રહેશે. પરિક્રમા શરૂ થવાના પૂર્વે જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયા દ્વારા શનિવારે સાંજે સ્થળ પર જઈ રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધાઓ, શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા પથ સહિત સુરક્ષા વ્યવસ્થા અંગેની ઝીણવટભરી સમીક્ષા કરી હતી. તેમજ નાવડી સંચાલકો અને શ્રદ્ધાળુઓ માટે સુવિધાની કામગીરી કરી રહેલી એજન્સીના પ્રતિનિધિઓ સાથે જરૂરી ચર્ચા કરી કેટલાક સૂચનો કર્યા હતા. નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાએ પરિક્રમા અર્થે આવતા ભાવિક ભક્તોને અપીલ કરતા જણાવ્યું હતું કે આ પરિક્રમા આઠમી એપ્રિલથી શરૂ થવાની છે, ત્યારે અહીં આવતા શ્રદ્ધાળુઓ શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા કરે અને શાંતિપૂર્ણ માહોલમાં પરિક્રમા પૂર્ણ કરીને જાય. વહીવટીતંત્ર દ્વારા પૂરતી માત્રામાં નાવડીઓની સુવિધા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓ માટે નાવડી સંચાલન, પાર્કિંગ, આરોગ્ય, સલામતી, છાંયડો, પીવાના પાણીની વ્યવસ્થા તેમજ baby feeding room, control room સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ભાવિકો પણ વહીવટીતંત્રને પૂરતો સહયોગ આપશે તેમ પણ જણાવ્યું હતું. આ સ્થળ વિઝિટમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુ, પ્રાયોજના વહીવટદાર શ્રી હનુલ ચૌધરી, તાલીમી આઈએએસ અધિકારી સુશ્રી પ્રતિભા દહિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી સી કે ઉંધાડ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જે કે જાદવ, નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદ મછાર, નાંદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવી, નાંદોદ તિલકવાડાના મામલતદાર શ્રી અને તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, બંને તરફના ઘાટ ખાતેના નોડલ સહ નોડલ અધિકારીશ્રીઓ અને જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ જોડાયા હતા.
મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા આ વર્ષે આઠમી એપ્રિલથી આઠ મઈ સુધી થવાની છે. દર વર્ષે નર્મદા પરિક્રમા ચૌદ કિલોમીટરની થાય છે એન્ડ આ વખતે પણ એનો રૂટ યથાવત રહેશે. જિલ્લા તંત્રમાંથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ બધી તૈયારીઓ જોવા માટે આજે આપણે મા નર્મદાના કાંઠે આવ્યા છે. પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે, જેમાં holding hangar, baby feeding room, health rooms, media room, administrative rooms, control rooms બધાની વ્યવસ્થા કરવામાં આવશે. આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે.